I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
લુકના શુભ સંદેશમાંથી પાઠ, બીજો અધ્યાય, કડી છત્રીસથી ચાલીસ. આશેર કુળના ફનુએલની દીકરી હન્ના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી સાત વર્ષ તે પતિ સાથે રહેતી હતી અને ત્યાર પછી ચોર્યાસી વર્ષની થતાં સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી નહોતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાઝરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી. આ પ્રભુની વાણી છે.
Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુક એક અદ્ભુત લેખક, એ ડોક્ટર હતા અને સાથે સાથે એક સારા લેખક, અને એમના શુભ સંદેશમાં ઘણા બધા વિશેષ અંગ હોય છે, ભાગ હોય છે. એમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે મુખ્યત્વે જ્યારે જ્યારે પુરુષો વિશે લખે અને ત્યાર પછી સ્ત્રી પણ ત્યાં આવી જાય. આપણે જાણીએ છીએ જકરિયા, જકરિયાની વાત કર્યા પછી એલિઝાબેથ આવે, જોસફની વાત કર્યા પછી મરિયમ આવે, અને ખોવાયેલા ઘેટાની શોધમાં જે ભરવાડ, અને ત્યાર પછી ખોવાયેલું નાણું શોધતા એક સ્ત્રી. અને સાથે સાથે લુકના ગ્રંથ સાતમા આપણે જોઈએ છીએ સુબેદારનું નોકરને સાજાપણું, અને સાથે સાથે નાઈ નામના વિધવાનો દીકરો જે મરી ગયો, પ્રભુ એને જીવતા કરે છે. સારા સમરૂની વાત, દ્રષ્ટાંત, અને સાથે સાથે માર્થા અને મરિયમ એ ઘરમાં જે ઘટના. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, એ જ રીતે આજના શુભ સંદેશમાં પહેલા તો સિમિયોન ઈશ્વરની સ્તુતિ કરે છે અને ત્યાર પછી તરત જ આજના શુભ સંદેશમાં અન્ના. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બંને બહુ મોટી ઉંમરના હતા, ઘરડા હતા અને બંને ધાર્મિક હતા, પૈગંબર હતા. બંને મંદિરમાં સેવા કરતા હતા, બંને ઈશ્વરની સ્તુતિ કરતા હતા અને બાળ ઈસુ વિશે વાત કરતા હતા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મંદિરમાં કેટલા બધા લોકો આવ્યા, જે લોકો મસીહા મુક્તિદાતાને રાહ જોતા હતા, પણ બધાને દર્શન નહીં મળ્યું. આ સિમિયોને મળ્યું અને હન્નાને મળ્યું, કારણ એમની એમનું નમ્ર જીવન અને સાદિક જીવન, પવિત્ર જીવન, પ્રાર્થનામય જીવન એમનામાં જે યોગ્ય હતા તે લાયકાત હતી, બીજા કોઈના પણ નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એ જમાનાના જમાના પુરુષ પ્રધાન જમાના છે, ત્યારે પણ લુક સ્ત્રી સમાનતાની વાત કરે છે એમના શુભ સંદેશ દ્વારા. આજે પણ આપણે જાણીએ છીએ કે સમાજમાં મોટાભાગે બધા પુરુષ પુરુષ પ્રધાન સમાજ હોય, એટલે આજના શુભ સંદેશ પ્રમાણે આપણે પણ જેવી રીતે હન્ના પ્રાર્થના અને ભક્તિમાં અને નમ્ર હતા, એમને ઈશ્વરના પ્રભુના દર્શન થયા. ઘણા બધા રાહ જોતા હતા, પણ માત્ર સિમિયોન અને એવી રીતે હન્ના. આપણે પણ જ્યારે નમ્ર બનીએ, પ્રાર્થનામય જીવન જીવીએ, ઉપવાસ કરીએ અને પવિત્ર આત્મા દોરે એ પ્રમાણે જીવીએ, પ્રભુના દર્શન આપણે દરેકને પણ થશે. સાથે સાથે આજનો શુભ સંદેશ આપણે એક આદર્શ, એક આદેશ આપે છે, આપણે પણ મસીહા મુક્તિદાતાની વાત બીજા બધાને સાક્ષીમય જીવન દ્વારા જરૂર આપણે કરવાની હોય છે, એમ કરીને શાસ્ત્રપાઠ આપણને સૂચના આપે છે.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.